લુણાવાડા ખાતે ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સ્નેહ મિલન. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગર ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મહીસાગર તથા ઓએસએસ એકતા મંચ તેમજ લુણાવાડા સાત મોહલ્લા પંચ અને મહીસાગર જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના વિવિધ સંગઠનો દ્વારા નવા વર્ષ નિમિત્તનો સ્નેહમિલન કાર્યક્રમનો લુણાવાડા ખાતે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ પ્રમુખ અલ્પેશ ઠાકોર તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખ ધવલસિંહ ઝાલાની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પંચમહાલ ડેરીના ડિરેક્ટર જવાનસિંહ ચૌહાણ, લુણાવાડા પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, રઘુસિંહ પરમાર તેમજ જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સેનાના મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, મહિલા અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આવનારા દિવસોમાં શિક્ષણ તરફ સમાજને કેવી રીતે આગળ લઈ જવો અને શૈક્ષણિક સંસ્થા તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે તેમજ આખા ગુજરાતમાં બને તેના માટેની અહીંયા જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી સમાજના બેન દીકરીઓ અને ભાઈઓ ઉચ્ચ શિક્ષણ મેળવી આગળ વધે. આમ લુણાવાડા ખાતે આવેલ પીએન પંડ્યા કોલેજ ગ્રાઉન્ડ ખાતે સ્નેહમિલન કાર્યક્રમનું આનંદ ઉલ્લાસ સાથે આયોજન કરવામાં આવ્યું હતું અને જ્યારે સ્વરૂચિ ભોજન લીધા બાદ કાર્યક્રમને સમાપન કરવામાં આવ્યો હતો. Rajesh Pateliya, B N news Gujarati, Mahisagar.
અહીંયા લુણાવાડામાં અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. તમામ શ્રેષ્ઠીઓ હાજર હતા અને એમાં અમારી જે એક કલ્પના છે કે સમાજના તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે શૈક્ષણિક સંસ્થાઓ બને, એના માટે અમારા અહીંના અરવિંદભાઈ બારિયાએ પોતાની એક વીઘો જમીન દાનમાં આપવાની છાત્રાલય માટે વાત કરી છે. હું હંમેશા વાત કરતો હોઉં છું કે કોઈ પણ સમાજ આગળ આવ્યો છે તો એમાં પણ એની અચ્છાઈઓ, એમાં શિક્ષણ, રોજગાર, વ્યસન મુક્તિ, ધર્મનું સાચું આચરણ, આ બધા પરિબળોને લઈને કોઈ સમાજ, કોઈ વ્યક્તિ આગળ આવતો હોય છે. ત્યારે હું પણ વારંવાર એક જ વાત કરું છું, વ્યસનો છોડી શિક્ષણ અપનાવો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, તમામ સમાજોની સાથે કદમથી કદમ મિલાઈને આગળ વધવાનું કામ કરો. એટલે આજે અહીંયા અહીં આવ્યો છું ને આવનારા સમયમાં અહીંયા લુણાવાડા, મહીસાગર એટલે બાલાસિનોર, વીરપુરમાં આ જિલ્લાની અંદર શૈક્ષણિક રથ પણ અમે ફેરવવાના છીએ અને એની શરૂઆત પણ અમે અહીં લુણાવાડાથી કરવાના છીએ.
સાહેબ, બીઝેડની જે પોન્ઝી સ્કીમ છે તેના વિશે શું કહેશો?
હું બધાને કહું, કારણ કે આખી જિંદગીના તમારા બચાવેલા નાણાં કોઈ તમને ભરમાવે, ખોટી લાલચો આપે તો શા માટે આવો છો? અને એમનો સોફ્ટ ટાર્ગેટ હોય છે, મોટાભાગે શિક્ષકો હોય છે, મોટાભાગે એવા લોકો હોય છે જે અડધો ટકો ટકો વ્યાજની કલ્પનામાં જતા હોય છે. એવી કઈ યોજના છે કે તમને વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષમાં ડબલ કરી આપે? આવી લાલચોથી દૂર રહેવું જોઈએ. અને આવા પ્રકારની જે કંઈ પ્રવૃત્તિ ચાલતી, હું તો આનાથી દૂર રહેવા માટે હંમેશા અપીલ કરતો હોઉં છું અને સખત શબ્દોમાં વખોડતો હોઉં છું. બીજું આપનું ધ્યાન નહીં હોય, બીજું પણ ચાલે છે તમામ જગ્યાએ ત્યારે ડ્રોના નામે, અને ડ્રો જુઓ, એક ટ્રેક્ટર હોય, એક ગાડી હોય અને એક એક લાખ લોકો ટિકિટ લે, આ પ્રકારનું પણ એક સેવાના નામે બહુ મોટું ચાલે છે. ત્યારે આવી બધી બાબતોથી દૂર રહો. આ જે કંઈ ચાલ્યું છે, હું તો એવું માનું છું કે હવે આ લોકોના પૈસા કોણ પાછા અપાવશે? પૈસા બચ્યા છે કે નહીં બચ્યા, ઉડાડી માર્યા છે, એમના મોજશોખમાં ઉડાડ્યા છે કે શું કર્યું છે મને ખબર નથી, પણ જે લોકોના પૈસા ડૂબ્યા છે એ લોકોની શું મનોદશા છે આજે હું કલ્પના કરવી અઘરી છે. ત્યારે હું લોકોને કહું છું કે આવું વર્ષોથી ચાલ્યું આવે છે. હું નાનો હતો ત્યારે એકા બેનું અમારે ત્યાં આવતા, એટલે અમારા ત્યાં હું રાણીપ રહું ત્યાં એવું આવતું કે તમને જ સોફા આપવાનો છે, તમને જ ખુરશી આપવાની છે, તમને જ ડબલ કરી આપવાના છે. એક ચારો નાખે, દસ ટકા રૂપિયા લોકોમાં નાખી નેવું ટકા લોકોના પૈસા ખરવી લે. આ પ્રકારની એક સ્કીમ વર્ષોથી ચાલે છે અને લોકો જાણે છે તેમ છતાં કેમ આવું કરે છે? અને આ લોકો એટલા બધા બોલવામાં શાર્પ હોય છે કે અમે બીજાને તો ખબર નહીં પણ તમને પૈસા મળી જશે, તમારા કરી આપશું, આવી લાલચમાં લાલચમાં બધા ઠગાતા હોય છે. ત્યારે આવી જે કોઈ બાબત છે એમાં રાજ્ય સરકાર આગળ આવે. આમાં રાજ્ય સરકાર તરફથી તો કામ થઈ જ રહ્યું છે, સીઆઈડી તપાસ કરી રહી છે, પણ આ લોકોના વળતર માટે કોઈ ચોક્કસ નક્કર કાર્યવાહી થાય, નહીંતર બચારા પૈસા જે લોકોના ગયા છે એમનું શું આ? એટલે એમના પૈસા પણ એ લોકોને વળતર મળે, એમના પૈસા જે રોક્યા છે પાછા મળે, એના માટે પણ ચોક્કસ દિશામાં આગળ વધવું પડે.
સાહેબ, દાખલા, જાતિના દાખલાને લઈને આજે ખાનપુર વિભાગની અંદર લડત ચાલી રહી છે, જેને લઈને શું કહેશો?
મને કોઈ વિષય પરફેક્ટ ખબર નથી, પણ જાતિના દાખલામાં શું છે એટલે મને કોઈ વિષય નથી ખબર એમ.
સાહેબ, આજે પોન્જી સ્કીમ છે, આવા લોકો સામે કાર્યવાહી કરવા આપ ગૃહ વિભાગમાં રજૂઆત કરશો કે કેમ?
નહીં, ગૃહ વિભાગે તો કાર્યવાહી ચાલુ કરી જ દીધી છે. સીઆઈડી તપાસ, જ્યારે સીઆઈડી આમાં કાર્યવાહી કરતી હોય ત્યારે રાજ્ય સરકાર જ આમાં કામ કરી કરી રહી છે. મારો મુદ્દો એ છે, કામગીરી કરવાના ગુનેગારો પકડાશે, પણ આમની સામે જે લોકોના પૈસા ગયા છે એનું શું? તો એ લોકોના પૈસા પાછા આવે એની દિશામાં કામ કરવું જોઈએ. બીજું, હું મીડિયાના મિત્રોને કહું છું કે અમે લાખો લોકો જોડે સેલ્ફી પડાવતા હોય છે, ક્યારેક કોઈ બાબતોમાં અમે પણ ક્યાંક અંજાન હોઈએ છીએ, ત્યારે અમારી જોડે પડાયેલો ફોટો કે અમારાથી બોલાયેલા બે શબ્દો, એના કારણે તમે અમને દોષિત બનાવી દો. હું આજે આપને કહું કે કોઈ સાબિત કરી દે કે અમે કોઈ કરપ્શનમાં કે એક રૂપિયો કોઈ ચાનો પણ બીજાનો લેતા હોય તો અમે રાજનીતિ છોડી દેવા તૈયાર છીએ. પણ આટલા લાખો લોકો, કરોડો, મારા તો કરોડો લોકોએ સેલ્ફી પડાવી હશે. હવે કોણ ક્યાં શું સેલ્ફી પડાઈ ગયું, એ પછી મર્ડર કરી નાખે, ચીટિંગ કરે, લૂંટ કરે, તો એમાં અમે દોષિત નથી. એટલે ખબર પડે અને પછી અમે એને છાવરતા હોય તો સો ટકા અમે દોષિત છીએ. પણ કોઈ રાજનેતા આવા લોકોને હું નથી માનતો કે સહ આપતું હોય, કોઈ મદદ કરતું હોય. એટલે બધા જનો એક જ અવાજ છે, હું જ્યારે વાત કરું ત્યારે બધાનો એક જ અવાજ છે કે આપણને શી ખબર કે આ ભાઈ આવા હશે, અને એક જ અવાજ છે કે આ આને તો સજા થાય, પણ જે લોકોના રૂપિયા છે એ રૂપિયા પાછા આવે આ માટે કોઈ નક્કર કાર્યવાહી થાય ત્યારે મને આનંદ થશે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.